આજે ખેતરમાં આવી ગયા છીએ પકોડી બનાવીને ખાવા માટે. દીપિન આવ્યો છે જોડે.
બીજી
દીપિન આજે વધારે પકોડી ખાઈ ગયો. આરવ પકોડી લઈને આવી ગયો છે આજ તો.
અને મને આવ્યું છે.
ગાય જોઈ શકો છો, મગફળી વાઈ છે, ફુવારા બીજા લગાવી કમ્પ્લીટ કરી નાખ્યું છે. પાણીની જરૂર જ નહીં, વરસાદ તો બહુ આવે જ છે.
એ ખાલી એ ખાલી ઘીટોવા આયા, ઘીટોવા આયા.
જો જય માતાજી મિત્રો, આજે ફરી એકવાર નવા વિડીયામાં આપણે આવી ગયા છે. મિસ્ટર એમબી બ્લોગમાં આપનું સ્વાગત છે. આજે ખેતરમાં પાકમાં શું નુકસાન થયું છે, શું થયું છે, બધું તમને હું કહીશ. ગાઈસ, વિડીયોમાં તમે બન્યા રહેજો. જો આ ખેતરમાં મગફળી બીજી વાવી દીધી છે, થોડી થોડી ઉગી જઈ, તમને દેખાતી હશે, બરોબર. અને બાકીનું એક આ ખેતર છે, એમાં પલાવ મારી અને રાખ્યું છે. વરસાદ રહેતો જ નથી તો અમારે કેવી રીતના વાવેતર કરવું? અને જે આગલી સિઝન હતી એમાં બાજરી વાવી હતી તો બાજરીમાં ખૂબ નુકસાન થયું છે. પૂળા ચાર બધું બગડી ગયું છે, કહણાન બધું પાછું ઉગી ગયું છે. નુકસાન તો છે જ, પણ શું કરીએ. અને વરસાદ વધારે હોવાના કારણે જો બાજુમાં દેખાઈ શકે છે, પેલું એક બીજું ખેતર બી ભરેલું પાણીનું પડ્યું છે, તમે જોઈ શકો છો. અમારી ચેનલ મિસ્ટર એમબી બ્લોગમાં તમને વિડીયો સારા લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારા પેજને ફોલો કરજો. તમે જોઈ શકો છો, આવા અમારા ખેતીવાડીના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બીજું જોઈ શકો છો, આ મગફળી વાવી દીધી છે, પેલામાં બાજરીમાં નુકસાન છે, એ હજી વાવેતર કરવાનું બાકી છે. જે ગાયો ભેંસો ચરી રહી છે એમાં વાવેતર કરવાનું બાકી છે. તો ગાય શું કરવું જોઈએ? નુકસાન તો છે, પણ હવે ખેતી તો કરવી પડશે. છોકરાઓ આજે આવી ગયા છે, જો કેવી મસ્તી કરી રહ્યા છે ભેંસની જોડે. દીપેન ને આરવ બંને, તમે જોઈ શકો છો. ભેંસને પણ મજા આવી રહી છે, કાન પકડે છે ને બધું કરી.
પાડો મારો પાડો હોમા પરે રે,
वो મસ્ત વિડિયો આવે, જલ્દી કરો.
ગાય જો કેવી મસ્તી કરી ટેણી. આજે રવિવારની રજા હતી તો અમે
હોમા પરે રે.
જલ્દી, મસ્ત તાકી રહી છે.
ખેતરમાં આવી ગયા. અમારી યુટ્યુબ ચેનલમાં આ વિડીયો અપલોડ થશે.
ઓ
તમને ગમે તો સારો લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. આ બે છોકરા મસ્તી કરી રહ્યા છે અને ખેતરમાં આ વાવી બાજરી બધું નુકસાન આવ્યું છે, પૂળા બુળા બગડી ગયા, કંઈ રહ્યું નથી. અને મગફળી વાવી છે ત્યાં બી પાણી ભરાઈ ગયું છે, તમે જોઈ શકો છો. પાણી ભરેલું પડ્યું, જો અડધું ખેતર પાણીનું ભરાયેલું, કેટલું પાણી ભરાયેલું પડ્યું જોઈ શકો છો.
એ પેલા બાબા જેવું દેખાય.
ગાઈસ જો આ નુકસાન કેટલું થયું છે, આ મારો દીકરો બતાવી રહ્યો છે. જો આ કેટલું નુકસાન છે, આ ખેડૂતને કેટલું નુકસાન છે. બાજરી ફરીથી ઉગી ગઈ છે, કહણા બધું સડી ગયું છે, તમે જોઈ શકો છો. જો પૂળા સડી ગયા છે.
પેલી મકા આવે પાણા બધા છોડી.
આરા બતાવજે. ગાઈસ જોઈ શકો તમે એમ કે.
મારું બચ્ચું.
લા તારે પેલું માર તાર બચ્ચું પેલું બધા ગોટલો પીલા બચ્ચા
આ મસ્ત લાગે બચ્ચું છે ને એ મત મત.
ગાઈઝ, આજે તો જો આરવને દીપેને મજા પડી છે, ગાયો જોડે કેવી મસ્તી કરી રહ્યા છે અને પાછળ ટ્રેન જઈ રહી છે. જો તમે જોઈ શકો કેવી મસ્તી કરી રહ્યા છે. ગાય એમ જોવા જઈએ તો આપણી માતા કહેવાય અને બીજી વસ્તુ કે ગાયનું દૂધ આપણા માટે સર્વ ઉત્તમ દૂધ માનવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મમાં ગાયને બહુ મહત્વ આપવામાં આવે છે.
કેવો નજારો છે ગાઈઝ, સરસ.
માર બચ્ચું પાટો મેલી.
જુઓ તમે.
गाइस, तुम देख सकते हो इधर।
हमारे खेत के पास से ट्रेन जा रही है।
नहीं तो नाखा हुआ है थोड़ा।